હેલો મિત્રો, વેરી ગુડ ઇવનિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો આપણે બધાય અમે આવી ગયા છીએ અત્યારે વાડીએ. આજે છે રામ નવમી, તો બપોર પછી બજાર બંધ હતી, એટલે બપોર સુધી શોરૂમ ખુલ્લો રાખ્યો હતો અને પછી બપોર પછી બંધ રાખ્યો હતો.
ઓલો આખો પપ્પા નાખ દે બધા મોલી પર લઈ લે, ખાઈ જા.
તો અત્યારે જો બધાય વાડીએ આવતા રહ્યા છીએ અને પેટીસનો પ્રોગ્રામ છે અત્યારે.
કા
હા, સરસ મજાની જો પેટીસ બનાવવાનું કામ ચાલુ છે અત્યારે. એને ચૂલો ચાલુ છે, કુકર રાખ્યું છે, અહીંયા બધી સુધારાઈ છે,
જો આવી જો,
ડ્રાય ફ્રૂટ બધી, ધાણા ને એ.
બોલે એ આમ જોવે છે બધે ગોતે ગોતે.
એને જોવા દે. જો અહીંયા, જો અહીંયા રે.
પ્રિયા, ઓલું હુપડું લઈને ઓલી માસી પાસે મૂક દે. ઈ નો લેવાય.
તો મિત્રો જો પેટીસ મીંડી છે બનવા અને જો મમ્મી અહીંયા બેઠા છે, એ તાપ હકોરે છે ને એને સરસ મજાનું વાતાવરણ છે, પણ પવન નથી ઘરનો. પપ્પા જો ભજન સાંભળે છે અને મીસા ને જમવાનું ચાલુ છે.
એ રમે ઘડીક તો ખાઈ લે બસ.
તને નહીં આવડે. મમરા ખવડાવ્યા હતા. આ મમ ક્યાં? આ અહીંયા દઈ ગયા. આય રય.
કરો કરો, ચાલુ કરો એટલે મજા આવે.
હા રય.
ચાલુ કરો લાઈટ.
હમ
ને લેવાનો ડોયો ને એકાદો એ લઈ લે.
તું ઝાર છે મમ્મીને.
આ બે ડીશ તો હું લઈ આવી, થાળી અહીં રહી જરા થાળી દ્યો ને.
હા.
તમારી શેમાં એક લેતા આવો એક ડીશ તમારી તો.
એ ગમે પેલે ને પણ હું ત્યાં પૂછી જોઉં.
એ એક તો ચાખવામાં વહી ગઈ.
એક બે તો શાકમાં.
લઈ ગઈ.
જો જો જો.
સોયટું સોયટું હોય બટેટું આલે. આંગળા નાખે. બસ.
પીવા દે, પીવા દે.
પણ પપ્પા ની રહે એમ હોય.
એમ જ હોય.